નમસ્કાર મિત્રો, આજે વરસાદની આગાહી અને વરસાદની શરૂઆત થઈ છે અને તેની વચ્ચે આપ સૌની સાથે વાત કરવા માટેની ઈચ્છા થઈ અને મને લાગે છે કે એક સમાચાર પણ બધાના લઉં, વરસાદની સ્થિતિ શું છે તેની પણ જાણકારી મળે અને કોઈ જગ્યાએ કોઈ મુશ્કેલી હોય તો જાણ પણ તમે કરી શકો. એટલે એ રીતે એક આપ સૌની વચ્ચે અત્યારે લાઈવ હું થયો છું. મારી સાથે ઘણા બધા મિત્રો પણ જોડાયા છે. વરસાદ માટેની આગાહી જે છે એ પ્રમાણે બનાસકાંઠા અને ખાસ કરીને રાજસ્થાનનો જે બનાસકાંઠાને અડીને આવેલો પ્રદેશ અને ખાસ કરીને જાલોર વિસ્તાર, ત્યાં વધુ વરસાદ પડે તેવી હવામાન ખાતાની આગાહી અને લગભગ એક પ્રમાણે વરસાદ દેખાઈ પણ રહ્યો છે. અત્યાર સુધીમાં જાલોરની અંદર જોશું તો આપણા વિસ્તારની અંદર અને જાલોરમાં બંને જગ્યાએ ખાસો બધો વરસાદ પડ્યો છે. બનાસકાંઠા જિલ્લામાં સવારથી જ આપણે જોઈએ તો વાવમાં લગભગ પચાસ એમએમ, થરાદમાં ઓગણચાલીસ એમએમ, તે સિવાય ધાનેરાની અંદર પણ સત્તર એમએમ જેટલો વરસાદ દિવસે સવારથી જ પડ્યો છે. રાતના સમયે પણ વરસાદ ખાસો બધો પડ્યો હતો. પચાસ એમએમ જેટલો અત્યારે દિવસમાં દિયોદર અને ત્યાં પણ છે. સુઈગામની અંદર પણ બોતેર એમએમ જેટલો વરસાદ આજ દિવસમાં પડ્યો છે. એટલે ખાસો બધો વરસાદ આપણા ખાસ કરીને રાજસ્થાનને અડીને આવેલા જે વિસ્તારો છે ત્યાં છે. રાતના સમયે ધાનેરા, પાલનપુર ત્યાં પણ ઘણો બધો વરસાદ પડ્યો છે. પૂર કે એવી સ્થિતિ અત્યારે નથી, પરંતુ હવેનો જે વરસાદ છે કદાચ થરાદ, વાવ, સુઈગામ, સાંતલપુર, આ બાજુનો લાખણી, ત્યાંથી કરી બાબર, એ બાજુના વિસ્તારમાં પણ હવે વરસી શકે. ખાસ આપણા બોર્ડરને અડીને આવેલા જે પ્રદેશો છે, ખાસ રાજસ્થાનના, મેં ત્યાં કલેક્ટર જાલોરને એમના સાથે આપણે સંપર્કમાં છીએ રાજ્ય સરકાર તરીકે કે ત્યાં વરસાદ પડે તો તેનું પૂરનું પાણી આપણે ત્યાં પણ આવતું હોય છે, તો કન્ટિન્યુ એમના પણ સમાચાર જે મળતા હોય છે. તો છેલ્લા ચોવીસ કલાકની અંદર જાલોરની અંદર બસો ને બે એમએમ જેટલો વરસાદ થયો છે અને આહોરમાં એકસો બે, ભીનમાલમાં પણ પચાસ એમએમ જેટલો વરસાદ થયો છે. જસવંતપુરામાં છપ્પન એમએમ, રાણીવાડામાં પંચાણું એમએમ જેટલો વરસાદ થયો છે અને સાંચોરમાં બસો એમએમ જેટલો. એટલે સાંચોરમાં અડીને જ આવેલો, થરાદને અડીને જ આવેલો વિસ્તાર છે, ત્યાં પણ ખાસો મોટો વરસાદ થયો છે. હજુ પણ વરસાદનું જે છે એ આ ખસીને અત્યારે પાકિસ્તાન બાજુ જાય એનું, પરંતુ પાછળના ભાગમાંથી વરસાદ આવવાની શક્યતાઓ દેખાય છે. તો આપણે થોડા સજાગ રહીએ, જાગૃત રહીએ. નદીનું પાણી જ્યાં સુધી સવાલ છે કે અને કેટલાક મિત્રો કહે છે કે નદીમાં કેમ છે, તો નદીની અંદર રેલ નદીમાં પાણી ધાનેરા અને થોડું ઘણું રાજસ્થાનની આજુબાજુના વિસ્તારનું પાણી એ આવ્યું છે, ડુવાથી આગળ સુધી પહોંચ્યું છે, પરંતુ એ લોકલ છે. હજુ ત્યાં ઉપરનો ડેમ ભરાઈ અને ગયા અગાઉના બે હજાર સત્તરમાં કે એમાં તૂટ્યું હતું એ ટાઈપનું ત્યાં નથી, પરંતુ એ વિસ્તારમાં પણ હજુ વરસાદ થવાની શક્યતાઓ રહેલી છે. એટલે આપણે સજાગ તો રહેવું જ પડે, પાછળથી પાણી આવે તો. અને આ વખતે લગભગ પાંચેક વખત જેટલું રેલ નદીમાં પાણી આવ્યું છે અને થરાદના વિસ્તાર સુધી આવીને થરાદના કેટલાક અડધા જેટલા ભાગમાં પહોંચીને ત્યાં એ પાણી સમાઈ ગયું છે. એટલે રિચાર્જનું કામ તો બહુ સારું થયું છે. લગભગ પાંચેક વખત રેલ નદી આવી એવું હમણાંથી તો નજીકના સમયમાં આપણે ક્યાંય જોયું નથી. એટલે આમ જોઈએ તો વરસાદ આવવાથી વોટર રિચાર્જનું ખૂબ મોટું કામ આપણા વિસ્તારમાં પણ થઈ રહ્યું છે. ધાનેરામાં ખાસ કરીને તેનો ખૂબ સારો ફાયદો થઈ રહ્યો છે.